નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસે સેવા કાર્ય. હીરાબાનો ખમકાર ફાઉન્ડેશનનું વિશાળ લોકહિતકારી આયોજન. 8 જાન્યુઆરી 2026ના રોજ કાર્યક્રમનું આયોજન. કુલ 41,000 પુસ્તકોનું વિતરણ કરાયું. સાયબર ફ્રોડથી બચવા બુકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. ડિજિટલ સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માહિતી સમાવિષ્ટ કરવામાં આવી. શિક્ષણ અને જનજાગૃતિનો સંદેશ આપતું અભિયાન. સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ. જન્મદિવસે સેવા અને સંવેદનાની અનોખી ઉજવણી.
આપનો પરિચય, આપની સંસ્થાનો પરિચય.
મારું નામ પિયુષ દેસાઈ છે અને હું હીરાબાનો ખમકાર કરીને ફાઉન્ડેશન ચલાવું છું, જેમાં અમે શિક્ષણ માટેનું કામ કરી રહ્યા છીએ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે જ્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ હતો, એ નિમિત્તે 41મા જન્મદિવસ નિમિત્તે મેં પોતે 41,000 જેટલી બુક વિતરણ અને 41,000 જેટલી સાવચેતીના પગલાં ભરવા માટે, જે સાયબર એટેક થઈ રહ્યો છે એના પગલાં કઈ રીતના ભરી શકે, સાયબર એટેકમાં કઈ રીતના લોકોને જાગૃતિ લાવી શકે, એ સંદર્ભમાં પુસ્તકનું વિતરણ કરવામાં આવેલું છે.
બીજી વાત કરીએ તો આ પુસ્તકનું વિતરણ એટલે પુસ્તક ક્યારથી બનાવવાની શરૂઆત કરી, કેટલા કેટલા મિત્રો અને કઈ રીતે ફાઉન્ડેશનના સભ્યો આમાં લાગેલા હતા, કેટલા સભ્યો?
આની અંદર મારે ખૂબ મોટી એવી ટીમ આની અંદર લાગેલી છે. લગભગ 401 જણા જેટલાનો મને સપોર્ટ છે અને 401 જણા જેટલા અમે આ પુસ્તકની અંદર વિતરણથી લઈ અને છેલ્લે સુધી સાથે છે મારી સાથે.
દીકરીઓને ભણવા માટેની તમે શૈક્ષણિક સંસ્થા અને સહાયક ગ્રુપ માટેની વાત કરી રહ્યા છો, તો ભવિષ્યના કયા સપના સાથે તમારું કામગીરી થઈ રહી છે?
અત્યારે હાલ ભવિષ્યમાં અમારું એક સપનું છે કે અમે એક સંકુલ બનાવવાના છીએ અને કઈ રીતના અમે દીકરીઓને કે દીકરાઓને ભણાવી શકીએ અને જે ભારતનું નવું નિર્માણ થઈ રહ્યું છે તો એ નિર્માણની અંદર અમે કઈ રીતના એમાં ફૂલ લઈને ફૂલની પાંખડી અર્પણ કરીએ કે જે દીકરા કે દીકરી જે ભણી અને આગળ વધશે તો કોઈ આઈપીએસ અધિકારી કે કલેક્ટર બનશે તો એ દેશ માટે ખૂબ સારું એવું હશે.
વાત કરીએ તો અત્યારે કઈ જગ્યા પર શાળામાં તમારે આ કાર્યક્રમ કરી રહ્યા છો?
જે કોઈ પણ સ્લમ જેવી સ્લમ વિસ્તાર છે એની સ્કૂલો છે, ગવર્મેન્ટ સ્કૂલો છે અને અર્ધ ગવર્મેન્ટ સ્કૂલો છે, એની અંદર અમે આ બુક વિતરણ.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.